માગણી છે.
તો બંને દીકરાઓની કૌભાંડમાં ધરપકડ થયા બાદ મંત્રી બચુ ખાબડ સંપર્ક વિહોણા થયા છે. મંત્રી બચુ ખાબડના બે દીકરાઓની ધરપકડ પર મૌન સેવી લીધું છે તેમણે અને હવે તેઓ ભૂગર્ભમાં ઉતરી ચૂક્યા છે. ગાંધીનગર ખાતે કાર્યાલયમાં મંત્રી બચુ ખાબડની અનુપસ્થિતિ જોવા મળી. બંને દીકરાઓની કૌભાંડમાં ધરપકડ થયા બાદ મંત્રી બચુ ખાબડ સંપર્ક વિહોણા થયા છે. મંત્રી બચુ ખાબડના બે દીકરાઓની ધરપકડ કરી લેવાતા હવે તેઓએ મૌન સેવ્યું છે. ગાંધીનગર ખાતે કાર્યાલયમાં પણ મંત્રી બચુ ખાબડની અનુપસ્થિતિ જોવા મળી રહી છે. તો દાહોદમાં મનરેગા કૌભાંડ મુદ્દે હવે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રોની ધરપકડ કરી લેવામાં આવી છે. કોંગ્રેસે હવે બચુભાઈ ખાબડના રાજીનામાની માંગ પણ કરી છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આકરી પ્રતિક્રિયા આપી. કૌભાંડને લઈને તપાસ સમિતિ બનાવવી જોઈએ. મુખ્યમંત્રી બચુ ખાબડને પદ પરથી મુક્ત કરે તેવી માંગ કરાઈ છે.
ભારતીય જનતા પાર્ટીના સરકારના મંત્રી પુત્રોએ અને એના મળતિયાઓએ આચરેલા કૌભાંડનો આંક 71 કરોડ આસપાસ થાય છે. આજે ધરપકડ થઈ પણ સમગ્ર કૌભાંડ મનરેગાનું આ બે તાલુકાનું કૌભાંડ અંગેના દસ્તાવેજી પુરાવા સાથે વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા, ડોક્ટર તુષારભાઈ ચૌધરી સહિત કોંગ્રેસના ધારાસભ્યોએ આક્રમકતાથી પુરાવા સાથે રજૂઆત કરી. મંત્રી ત્યારે સરકારમાં મંત્રી હોય અને એમના પુત્રો હોય તો એમની પછી તપાસ કેટલી કેવી થશે આપણે ભૂતકાળમાં જોયું છે. અનેક કાંડ અને કૌભાંડ એની તપાસમાં નાના લોકોને પકડવાના, માછલીઓને અને મગરમચ્છોને પછી પાછળથી છુટકારો થઈ જાય એ આપણે જોયું છે. તેવા સંજોગોમાં મનરેગા કૌભાંડમાં આ પ્રકારનું કામ ન થાય એટલે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે રાજ્યના મંત્રી શ્રી બચુભાઈ ખાબડનું તાત્કાલિક રાજીનામું લેવામાં આવે અને એ રાજીનામું ન આપે તો મુખ્યમંત્રી શ્રી તાત્કાલિક એમને પદ ઉપરથી મુક્ત કરે તો જ આ સમગ્ર કૌભાંડની તટસ્થ તપાસ થશે, નાગરિકોને ન્યાય મળશે.
ભાજપના મંત્રી બચુ ખાબડ એના છોકરાએ 71 કરોડનું અત્યારે નરેગાની અંદર આદિવાસી ગરીબોને રોજગારી આપવાની હતી, એના પૈસા ખાઈ ગયા. એ મંત્રીને તાત્કાલિક એનું રાજીનામું લઈ લેવું જોઈએ મુખ્યમંત્રીએ. મેં કાલે પણ લખ્યું છે સોશિયલની અંદર. કેમ લેતા નથી? કેમ કે આખી સરકાર જ ભ્રષ્ટાચારી સરકાર છે. એની સામેની અમારે આ મુવમેન્ટ ચાલશે અને આવનારી સમયની અંદર આ અમારા મુદ્દાઓ ઉકેલવા માટે અમે મોટી મુવમેન્ટ કરીશું અને જ્યારે પણ કંઈ પણ હશે આ ગુજરાતમાંથી ભાજપને અમે ઉખેડીને ફેંકી દઈશું.